પારડીમાં મોતનું કન્ટેનર કેપિટલ હબના મજૂર પડાવ પર પલટી મારતા કિશોરનું મોત. બિલ્ડરની નફ્ફટાઈ હાઈવેને અડીને જ મજૂરોને મોતના મુખમાં વસાવ્યા. કદાવર કન્ટેનરે નિર્દોષનો ભોગ લીધો. પારડી મામલતદાર કચેરી નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આજે બપોરે વાપીથી સુરત જઈ રહેલા પૂરપાટ ઝડપના કન્ટેનર નંબર MH 06 BD 1360એ અચાનક કાબુ ગુમાવતા તે હાઈવે નીચે ઉતરી ગયું હતું અને નિર્માણાધીન કેપિટલ હબ શોપિંગ સેન્ટરના મજૂર પડાવ પર પલટી મારી હતી. આ દુર્ઘટનામાં પતરાના પડાવમાં જમી રહેલા 17 વર્ષીય રાજસ્થાની કિશોર વિપુલ ડિંડોરનું કચડાઈ જવાથી ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતે કેપિટલ હબના બિલ્ડર અને કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી ખુલ્લી પાડી છે. હાઈવે માર્જિનમાં જ્યાં સતત કદાવર વાહનોની અવરજવર હોય છે, ત્યાં મજૂરોના વસવાટ માટે પડાવ બનાવવાની મંજૂરી કોણે આપી? માત્ર કામ કરાવવાના લોભમાં મજૂરોના જીવ જોખમમાં મૂકનાર બિલ્ડર સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં જ મામલતદાર કિરણસિંહ રાણા અને પીઆઈ GR ગઢવીનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્રણ મોટી ક્રેનોની મદદથી કન્ટેનર ઉઠાવી મૃતદેહને બહાર કઢાયો હતો. સ્થાનિકોના મતે જો અહીં યોગ્ય સર્વિસ રોડ હોત અને બિલ્ડરે નિયમો પાળ્યા હોત તો આજે એક નિર્દોષનો જીવ બચી ગયો હોત. પારડી પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.